તો નજર કરીએ ખેડા ઉપર, તો ખેડા જિલ્લાના ડાકોર ખાતે ગુજરાત મીઠાઈ ફરસાણ એસોસિએશનની કારોબારી સભા યોજાઈ હતી અને જેમાં વેપારી વર્ગની અગત્યની હસ્તીઓ પણ ઉપસ્થિત રહી હતી. એસોસિએશન દ્વારા સરકારની રજૂઆત થઈ હતી કે એફએસએસઆઈ સહિતના જે કાયદા વેપારીઓ માટે જે શ્રાપરૂપ ન બને અને અધિકારીઓની હેરાનગતિ અટકાવવામાં આવે. આવનારી દિવાળીને પગલે ડુપ્લિકેટ પનીરથી મીઠાઈ બનાવવામાં ન આવે અને તે માટે વેપારીઓને સાવચેત રહેવા પણ અનુરોધ કરવામાં આવ્યો.
તરફથી એની પણ અમે રજૂઆત કરી કે દિવાળીના પંદર દિવસ પહેલાં તમારે જે કંઈ સેમ્પલિંગ કરવું હોય એ તમે કરી લો, પણ પંદર દિવસ સુધી બધા મીઠાઈ ફરસાણ એસોસિએશનને તમે શાંતિથી ધંધો કરવા દેજો. આ માટે સરકાર સંમત થઈ છે.
અ, મારું નામ બૈજુ મહેતા છે. હું ગુજરાત રાજ્ય મીઠાઈ ફરસાણ એસોસિએશનનો વાઇસ પ્રેસિડેન્ટ છું.
અ, મહેતાભાઈ, આજે અત્યારે મિટિંગ ભરી છે એસોસિએશન, મીઠાઈ એસોસિએશન, સરકારને શું રજૂઆતો છે અને એફએસએસઆઈ જેવા જે કાયદાઓ, જટિલ કાયદાઓનું જે અત્યારે
જી જી.